તકલીફ આ પડી હતી કે હું જે આવ્યો નતો, અમે આયોજન કર્યું, મહેન્દ્રભાઈ અમદાવાદથી નીકળ્યા કે હું આવું છું, તમને નીકળો. એ પહેલા તો ભાઈ એમાં બે ફોર્મ ગાળુના ઓડિયો ચાલુ થઈ ગયા.
હા હા. જી જી.
એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, આવું મિટિંગમાં મહેન્દ્રભાઈને કીધું નથી આવતો ભાઈ. આ મુદ્દો હતો, બાકી મને કોઈ મુદ્દો નથી કે મારે.
દેવાજભાઈ
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છે મિત્રો. આજે આપણે વાત કરીશું કે દેવાયતભાઈ ખવડ વિશે. મિત્રો, દેવાયતભાઈ ખવડનો હાલમાં વિવાદ ચાલી રહ્યો છે અને મિત્રો, દેવાયતભાઈ ખવડનો એક કોલ રેકોર્ડિંગ સામે આવ્યું છે અને તે કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, તે કોલ રેકોર્ડિંગમાં દેવાયતભાઈ ખવડ માફી માંગતા સામે આવી રહ્યા છે અને તેને શું કહ્યું તે કોલ રેકોર્ડિંગ તમને આગળ બતાવવામાં આવશે. તો જુઓ આ વિડીયોમાં દેવાયતભાઈ ખવડ શું કહી રહ્યા છે.
ભાઈ, આપણે મહેન્દ્રભાઈ, પણ આપણે સમાજ
હા હા, આમાં દીપકભાઈ એક વસ્તુ તમને કહું દીપકભાઈ, કે બીજા સમાજમાં લેના દેના વગર ઉલ્લીન પડતો હોય આંખ્યા થવા, તો આ તો આપણો સમાજ હતો, મારે એસપી સાહેબ પહેલાનો હોય, સમાજ પહેલો હોય.
જી ભાઈ, જી ભાઈ.
બીજી વાત કે અમુક 5 થી 10% જે સ્પેશિયલ મારા વિરોધમાં જ હોય છે, ગમે એ બાબતથી મને ખબર છે કોણ વિરોધી, એ ટાઈપિંગ કરતા હોય, ઓડિયો બનાવે, સમાજના ખંભે રાખીને જ એનો ટાર્ગેટ છે કે બંદૂક ફોડવાની.
એમ નહીં, વાત સાચી છે, સમાજ
મારે મહેન્દ્રભાઈ શું વાત થઈ તમને કરીને આગલા દી રાતે બોલવાનો હતો.
વાત સાચી છે દેવતભાઈ, એવું નથી કહેતા કે તમે કોઈ ગુનો આચરો સમાજ ખાતરથી, પણ કહેવાનો મતલબ શું છે દેવતભાઈ, સમાજ આજ કેવું છે, સમાજમાં જેનું નામ છે ને સમાજ એની પાસેથી ઘણી બધી મોટી આશા રાખતો હોય, બરોબર?
100%, 100%.
આપણે એ આશા પૂરણ ન ઉતરી તો ક્યાંક ને ક્યાંક આમાં શું છે, કોઈ બાયરો વળી દુઃખ લાગતું હોય, એવું બધું બનતું હોય.
હા હા, 100%.
મેં અને જે કોઈ ભાઈઓએ ફોન કર્યો છે ભાઈ, એ એક ખાલી લાગણી માત્ર જ કર્યો છે કે સમાજ આજ તમારી પાસે આશા રાખીને બેઠો છે, સમાજ તમારી પાસે જે ઈચ્છે છે એ તમે સમાજને આપી દો, એટલે સમાજ બીજું કાંઈ માંગતો નથી ભાઈ.
હમ હા હા હા, નથી, 100%.
અને એ આપણે એવું છે કે સમાજનો તમતાર ભાઈ જે કોઈ ભાઈ ડાયરોનો ફોન આવ્યો એને વાતચીત કરી લઈ, તમને કોઈ વધારે ફોન કરતો હોય તો ભાઈને.
અરે નહીં નહીં નહીં, એ બાબત જ નથી ભાઈ. મેં વિડીયો બનાવીને મોકલ્યો છે, એમાં મેં સમાજની માફી માંગી લીધી છે. તમને જો એવું લાગ્યું હોય, પણ મને તકલીફ આ પડી હતી કે હું જે આવ્યો નતો, અમે આયોજન કર્યું, મહેન્દ્રભાઈ અમદાવાદથી નીકળ્યા કે હું આવું છું, તમને નીકળો. એ પહેલા તો ભાઈ એમાં બે ફોર્મ ગાળુના ઓડિયો ચાલુ થઈ ગયા.
હા હા. જી જી.
એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, આવું મિટિંગમાં મહેન્દ્રભાઈને કીધું નથી આવતો ભાઈ. આ મુદ્દો હતો, બાકી મને કોઈ મુદ્દો નથી કે મારે સમાજ પહેલા પછી પહેલા સંબંધ.
દેવાજભાઈ, આમાં તમે થોડા લેટ પડ્યા છો, એ તમારી પ્રથમ ભૂલ છે, બરોબર?
હા, 100%, 100%.
બીજી વાત કે ન્યા સૂરજ દવળતો હોય ભાઈ, એવી ચર્ચા થતી હતી કે દેવાજભાઈને આપણે સમાજની બહાર મૂકવા જોઈએ ને આ તે બીજું ત્રીજું, એટલે આપણે બે ચાર વડીલો એમને એવી સલાહ દીધી અને આપણે કીધું કે ભાઈ આ વ્યાજબી જેટલી હદે હશે એટલા પગલા સમાજ જરૂર લે, બરોબર?
હમ હમ હા હા હા
ભાઈ એક 100%ની એક વાત કરતો દેવાજભાઈ કે ભાઈ આપણે છે ને સમાજને જયારે જરૂર હોય ને ભાઈ, આપણે જાહેર જીવન જીવવા વાળા વ્યક્તિ છે, બરોબર?
હા હા, 100%.
સમાજને જયારે જરૂર હોય ને ત્યારે એને હૂંફ આપવી જ પડે. પછી સામે કોઈ પણ હોય, કદાચ કોઈ રાવણ શું, કદાચ ગમે એ હોય ને તો આપણે એને હૂંફ આપવી પડે.
પણ ભાઈ તમે મારી વાતને સમજશો, તમને બીજી વચ્ચે વાત કરું, વધારે બોલાતો તો માફ કરજો.
ના ના ના, બોલો.
એ પોઈન્ટ મેં વિડીયો નથી લીધો ભાઈ. જે તે સમયે આજથી 1.5 વર્ષ પહેલા મહેન્દ્રભાઈ વાતથી વાકેફ છે, તમે નહીં હો.
સુરત દેવલની મને વાત કરી ને કરી.
નહીં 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 નહીં, સુરત દેવળ નહીં ભાઈ, એ બાબત નથી. હું તમને વાત કરું, સાંભળો પહેલા.
હા
આપણા કાઠી દરબાર દારૂ પીને બેફામ મા બેન હમણે ગાળ્યું, મને ફોનમાં હું ઓળખતો નતો, જાણતો નતો, બીજી રીતે બોલ્યા.
જી.
એ ઓડિયો એને સમાજમાં વાયરલ કર્યો ભાઈ.
જી.
પછી એટલો બધો સમાજમાં વાયરલ કર્યો તો મહેન્દ્રભાઈને પૂછી લીજો 1.5 વર્ષ પહેલા કે એકાદ વર્ષ કદાચ ઇન કેસ થયું છે કે એની વાત પૂછવામાં તમે સાંભળ્યો, તમે એમ કહો મારાને ગોતી લેવાનો, ખરીદી દેવાનો, આવો એ વિડીયો ઓડિયો હતો.
જી. જી. હા જી.
તો સમાજે ભાઈને એટલો બધો પ્રોત્સાહન આપ્યું. તેથી સમાજને એક વસ્તુ ફરજ નથી બનતી દીપકભાઈ કે ભાઈ દેવાયત આપણી સમાજનો છે, તેને બેન હમાણી મા બેન હમાણી ગાળ તો બેન દીકરી બધા હરકીને આ વસ્તુ
ઠીક છે ભાઈ, ડાયરોની ભૂલ કહેવાય, પણ તમે મારી વાત સાંભળો દેવાજભાઈ.
હા હા
આજ આપણે જાહેર જીવન જીવી છે ને તો હું સમજુ છું કે ભાઈ હોમાંથી 100% આપણા ફેવર કરતા એવું ન હોય ભાઈ, બરોબર?
હમ
કદાચ 2-5% એવા હોય તો આપણે 95% દુઃખ લાગે એવું તો ન જ કરવું જોઈએ ને ભાઈ. તમે એની ભૂલ છે કાંઈ કોઈ ડાયરોની તો ભાઈ જે કાંઈ બન્યું અત્યારે એ તમારાથી ઘણી બધી આશા રાખે છે ભાઈ સમાજ કે દેવાજભાઈ આપણો પોતાનો છે દેવાજભાઈ.
હા 100%. હમ હમ
અને જો કદાચ તમે ક્લિપ આપી હોય તો ખૂબ સરસ, હું સમાજને કહી દઉં કે ભાઈ હવે દેવાજભાઈ વિશે
નહીં ભાઈ, મેં ક્લિપ આપી દીધી છે ભાઈ, દિલથી આપી દીધી છે. એસપી નો વિરોધ કરું છું એ બાબતથી આપી છે, ફોર્માલિટી માટે મેં નથી આપી.
જી જી ભાઈ, તો કાંઈ વાંધો નહીં સમાજ.
એવું નથી આપ્યું કે ખાલી કહેવા પૂરતી ક્લિપ બનાવી છે અને કાલ સવારે જે આયોજન થાય એમાં હું પહેલા તમારી પહેલા હું ઊભો રહીશ. પછી કાલ સવારે જો સમાજ એવું બોલશે એમાં 5% વિરોધવાળા એવું બોલવાના દીપકભાઈ અમારે અવતારી જરૂર જ નથી, તો એની સામે તમે લડજો. પછી તું બીજું શું કરું ભાઈ, મારી આગળ કોઈ ઓપ્શન છે નહીં, કારણ કે જેને વિરોધ જ કરવો છે કોઈ બાબતથી ભાઈ વિરોધ કરવાના છે મારો.
ના, એવું ન પડે ભાઈ. હવારે ઘર ભૂલી ગયો હોય ને સાંજે ઘેરે એવી આવે તો શું કરે? એનું ન હોય સમાજ ભાઈ, એનું સમાજ આપણું ઘર છે ભાઈ દેવાજ.
હું મારા વિડીયો ક્લિપમાં જાહેરમાં બોલ્યો છું ભાઈ, અત્યારે ઓડિયોમાં તમે સાંભળી લેજો ભાઈ, હું એસપી નો વિરોધ કરું છું અને કરીશ જીવીશ ત્યાં સુધી.
બસ બસ બસ. આ હું એને વાતચીત કરું છું બધા ડાયરો હારે, અને એ એટલું બંધ થાય એવું કરું છું ભાઈ પ્રયત્ન.
બરોબર? હા
હો જી.
બરાબર ભાઈ, ભલે ભાઈ ભલે.